હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં. તો સવારના સવા આઠ થઈ ગયા છે અને અમારે જવાનું છે ગણપતિ બાપાની આરતીમાં. તો આજે બહુ જ મજા આવશે. આજે વિસર્જન છે, કથા છે અને ધૂમ મચાવવાની છે, તો ખૂબ જ મજા આવશે. અને અહીંયા અમારે નાસ્તાની તૈયારી થઈ ગઈ છે, તો ચલો મળીશું આરતીમાં. તો અમે અહીંયા આરતીમાં આવી ગયા છીએ અને અહીંયા બધા લોકો જો આરતીની તૈયારી કરી રહ્યા છે. પછી બધાએ આરતી કરી, પછી થાળ ગાયો અને પછી અમે ઘરે પ્રસાદી લઈને આવી ગયા છીએ.
છે સોન પાપડી, બુંદી, કોપરા પાક ને ગાંઠિયા, કેટલી બધી પ્રસાદી આપી આમ જો તો બધી.
તો હવે અમારે ચા પીવાની બાકી હતી, તો અમે બેસી જશું. આપણે સાબુદાણાની ખીચડી બનાવશું, તો આને પલાળી દેશું. તો સાબુદાણાની ખીચડી બનાવી લેશું. એના માટે આપણે બટેકા બાફા મૂકી દઈશું. તો એ પહેલાં મારી જટા ઉપર ચડાવી દઈએ, નહીંતર વાળ મારા એટલા બધા ઉતરે છે ને કે અંદર આવશે પાછા. નહીં, મેં જટા ચડાવી દીધી છે. હવે સાબુદાણાની ખીચડી, મગનું શાક, રોટલી અને ચા એટલું બનાવવાનું છે. તો ચલો ફટાફટ બનાવી લઈએ. તો સૌથી પહેલાં બટેકા બાફા મૂકી દઈશું. તો બે જણને ખાવાની છે, પણ સાથે બધા આખું ઘર થોડીક થોડીક તો ખાશું જ, ચાખશું. તો બટેકા બાફા મૂકી દઈએ અને બધું રસોઈ બનાવી લઈએ. તો પોણા બાર, સાડા અગિયાર, પોણા બાર થતાં બધી રસોઈ બની ગઈ છે. તો હવે દાદાને બોલાવી લેશું.
જવાની છે ને ઉઠતો નથી.
જો ઉઠતો નથી હજી.
પછી આવી જજે.
પપ્પા એને પાંચ મિનિટમાં ઉઠાડી દેજે. અને હું આવી ગઈ પાછી. હમણાં આવશે પાંચ મિનિટમાં એવું કહે છે. ઉઠા એટલે એમની ચા બને. હા, ચાલુ તો કર્યું ને. શું દાદા જમવા વહી ગયા છે. આ કાનાજી અમારે બેઠા છે, મોબાઈલ ટીપે છે. જમવા બેસી ગયા છીએ. ચાલો જમવા. ચકરી મસ્ત હો યશ, સારી છે. પોણા બાર થઈ ગયા છે. અમારે બાર વાગે થાળ છે. અમારો નથી પણ બાજુવાળાનો છે. થાળમાં જવાનું છે ને આજે અમે વહેલા બેસી ગયા, કેમ
ડુંગળી લસણ કોઈ બી ભગવાનને ના.
લસણ વાળું.
તો જો અમે જઈને આવી ગયા છીએ અને આ બધાના બહુ બધા થાળ હતા જ, તો જાત જાતનું બધું ખાવાનું આવ્યું છે જ પ્રસાદીમાં. તો હવે તૈયાર થઈ જશું. તો હવે કથા છે બે વાગે, તો હું તૈયાર થઈ ગઈ છું એકસો એંસીની સ્પીડમાં. તો ચલો જઈએ કથામાં.
નિર્વિઘ્નમસ્તુ. સુમુખ ચ પ્રવેશે ક્રમે તથા સંગ્રામ પરધરમ દેવમ શશિવર્ણમ ચતુર્ભુજમ પ્રસન્નમ દિશાં વિરોધેન પૂજા પ્યારા.
કથા ચાલુ થઈ ગઈ છે. સત્યનારાયણ ભગવાનની કથા પતી ગઈ. અમે ફોટોશૂટ કરવા લાગી બધી ફ્રેન્ડ્સ, અને પછી તરત જ મેં ઘરે આવીને ગણપતિ બાપાને સ્વાગત માટેની થાળી તૈયાર કરી લીધી આરતીની. અને અહીંયા અમારે જેનો વારો હતો એ લોકો બધા આરતી કરવા માટે છેલ્લા દિવસ આવી ગયા હતા અને આજે બધાએ આરતી મન મૂકીને કરી. તો હવે આરતી કર્યા પછી હવે દાદાના વિસર્જનની તૈયારી થઈ ગઈ છે. બાપાનું વિસર્જન કરે એ પહેલાં અમારી ત્રણ ગલી છે, ત્રણેય ગલીમાં બાપાને ફેરવીએ છીએ. ત્રણેય ગલીમાં બાપાની સવારી કાઢીએ છીએ અને અમે નાચતા કૂદતા, ગરબા ગાતા, ડાન્સ કરતા ખૂબ જ મજા કરીને એન્જોય કરીએ છીએ. ત્યારે બાપાને જ્યાં જે ઘર પાસે પહોંચીએ, આરતીને એવું કરે ત્યાં સુધી અમે બધા ગરબા ગાઈ લઈએ છીએ. તો અહીંયા અમે રોડ પર આજે ખૂબ ગરબા ગાયા, બહુ મજા આવી અને આજે વરસાદ પણ નહોતો એટલે ખૂબ એન્જોય કર્યું. નાના છોકરાથી લઈને મોટા સુધી બધાએ ખૂબ જ જલસા કર્યા, બધા ખૂબ નાચ્યા, ખૂબ ડાન્સ કર્યો, બહુ જ મજા આવી ગઈ. તો આ ગરબો અમે છે ને આવતા વર્ષ નહીં પણ બે હજાર બાવીસમાં કરેલો, થોડો થોડો ભૂલી પણ ગયા છીએ, એ પણ અમે આજે કરી લીધો. ઘણી ભૂલ થઈ હતી પણ મજા આવી ગઈ. તો જે જેણે ભાગ નહોતો લીધો ને એ બધા પણ કરવા આવ્યા હતા, તે લોકોને પણ ખૂબ મજા આવી ગઈ. અને છોકરાઓ તો તમે જુઓ બધાને એટલા જલસા પડી ગયા છે, બૂમો પાડીને પાડીને ગણપતિ બાપા મોર્યા કરીને ડાન્સ કરે છે. તો બાપા આવતા વર્ષે જલ્દી પાછા આવે. ગણપતિ બાપ્પા મોર્યા. રાતના પોણા એક જેવું થઈ ગયું છે અને અમે ગણપતિ બાપાનું વિસર્જન, કથા, ગરબા અને ડાન્સ કરીને આવતા રહ્યા છીએ. આજે જમણવાર હતો તે બધા જમ્યા, બહુ મસ્તી કરી અને અંતાક્ષરી રમ્યા સામા સામી બધા લેડીઝો, બહુ મજા આવી ગઈ. અને હવે થાકીને ઠૂસ થઈ ગયા છીએ અને ઘરે આવી ગયા છીએ. હવે સીધું સૂઈ જવું છે, વહેલી પડે સવાર. તો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવજો રોજ નવા વીડિયો જોવા માટે. અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને અમારા વીડિયો કેવા લાગે છે. તો ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય, બાય બાય.